નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ફરી એક મહિલા ચોરી કરતા રંગે હાથ ઝડપાઈ, તેના વિડીયો સામે આવ્યા છે. આ સાથે જ વાત કરીશું કે અમેરિકામાં એક પ્લેન આકાશમાંથી નીચે પડતા સર્જાયેલી કરુણાંતિકાની સાથે જ જોઈશું કે ટ્રમ્પે અમેરિકામાં ફરી આઈસ મિલિટરી ઉતારી છે. આ વખતે હજારો લોકોને પકડી લેવાનો ટાર્ગેટ અપાયો છે. તે સિવાય વાત કરીશું ગુજરાતીઓના ધંધાની, એટલે કે મોટેલ ઉદ્યોગ પર સર્જાયેલા ખતરાની. એક પટેલની મોટેલને તાળા લાગે તેવી સ્થિતિ સર્જાઈ છે. તેના કારણો વિશે વિસ્તારથી જાણીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકાના વોશિંગ્ટનમાં ફરી એકવાર ગુજરાતીઓના માથા શરમથી ઝૂકી જાય તેવી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તે પહેલા જુઓ, પછી તેના પર વાત કરીએ.
Right now, you're not free to leave. Okay, for investigation shoplift. Can you stand up for me here so I can frisk you for weapons? Stand up for me. Yeah.
Not very, very good.
Not very good. What's your primary language?
Gujarat. Gujarat.
What is it?
Gujarati.
Gujarati? Where is that from?
In India.
India?
But
So she just put everything in the cart.
Yeah, and then just walk straight out.
English.
Okay. Do you want to talk to me in English or do you want me to call an interpreter?
No.
Can I take a video of this? Are you saying you aren't going to do this again?
Never, never, never.
Have you ever done this before?
Yeah, she's a regular here.
Have you been able to apprehend her before?
No, this is the first time that.
Oh.
અમેરિકાના કેન્ટ શહેરના ટાર્ગેટ સ્ટોરમાંથી લગભગ 721.75 ડોલરની કિંમતની વસ્તુઓ ચોરી કરવાના આરોપમાં 27 વર્ષીય મહિલાની ધરપકડ થઈ હતી. ભાષા અડચણ, આંસુ અને પારિવારિક તણાવ વચ્ચે થયેલી પોલીસ કાર્યવાહીનો બોડી કેમ વિડીયો વાયરલ થતાં અમેરિકામાં ગુજરાતીઓનું નામ ખરાબ થયું છે. વિડીયો થોડો જૂનો છે.
ટાર્ગેટ સ્ટોરમાંથી આ ગુજરાતી મહિલા 721.75 ડોલરના મૂલ્યની વસ્તુઓ ચોરી કરવાના પ્રયાસમાં લોસ પ્રિવેન્શન સ્ટાફ દ્વારા પકડવામાં આવી હતી. કેન્ટ પોલીસ વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા ત્યારે મહિલાને પોલીસને જોતા જ પોતે જાણે ડરની મારી ફફડી રહી હોય તેમ યુવતી શ્વાસ લેવામાં અને બોલવામાં પણ તકલીફ પડી રહી હોય તેવો ડોળ કરી રહી હતી અને પોલીસે તેને ઊંડા શ્વાસ લેવાનું કહી ઇંગ્લિશ આવડે છે કે નહીં તે સવાલ કર્યો હતો. આ મહિલાએ પોતાને ઇંગ્લિશ બરાબર ન આવડતું હોવાનું કહી પ્રાઇમરી લેંગ્વેજ ગુજરાતી હોવાનું કહેવાની સાથે પોતે ભારતીય હોવાનું કહ્યું હતું. પોલીસ કાર્યવાહી દરમિયાન મહિલા અત્યંત બેચેન અને રડતી રહી હતી. અધિકારીઓએ સંવેદનશીલતા દર્શાવી, પરંતુ તેની પ્રાથમિક ભાષા ગુજરાતી હોવાથી વાતચીતમાં મુશ્કેલી આવી. અધિકારીઓએ ધીમે ધીમે તેને મિરાન્ડા અધિકારો વાંચી સંભળાવ્યા અને વારંવાર તેને સમજાવવાની પુષ્ટિ કરી. બોડીકેમ વિડીયોની સ્ક્રિપ્ટ અનુસાર મહિલાએ પોલીસને જણાવ્યું કે તેને હાઈ બ્લડ પ્રેશર અને ડિપ્રેશનની સમસ્યા છે. જ્યારે તેના પતિને ફોન કરવાનો પ્રયાસ થયો ત્યારે તે વધુ રડવા લાગી, જે તેના પર પારિવારિક દબાણ હોવાના સંકેત આપે છે. ચોરીનું કબૂલાતનામું કરતા તેણીએ કહ્યું કે તે વસ્તુઓ વેચીને પૈસા મેળવવા માંગતી હતી, જે આર્થિક મુશ્કેલી તરફ ઇશારો કરે છે. પોલીસ અધિકારીઓએ ડોમેસ્ટિક વાયોલન્સની શક્યતા પર પણ પૂછપરછ કરી, પરંતુ મહિલાએ ખુલીને વાત નહોતી કરી. અધિકારીઓએ મહિલાને શાંત પાડવાનો પ્રયાસ કર્યો અને મદદ માટે પણ ઓફર કરી હતી. વોશિંગ્ટન રાજ્યના કાયદા હેઠળ આ ગુનો થેફ્ટ 3 ગ્રોસ મિસડીમિનર તરીકે નોંધાયો હતો, જેમાં 750 ડોલરથી ઓછી રકમની ચોરીનો પ્રયાસ થાય છે. મહિલા પહેલી વખત પકડાઈ હોવાથી અધિકારીઓએ તેને જેલ મોકલવાને બદલે માત્ર સાઇટેશન, કોર્ટ સમન્સ આપીને મુક્ત કરી. તેને ટાર્ગેટ સ્ટોરમાં ફરી ક્યારેય પ્રવેશ ન કરવા માટે કાયમી ટ્રેસપાસ વોર્નિંગ પણ આપવામાં આવી. આ પ્રકારના વિડીયો અવારનવાર સામે આવી રહ્યા છે, ત્યારે ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓએ ચોરી જેવી ભૂલ પણ અમેરિકાના કોઈ પણ સ્ટોરમાં ન કરવી જોઈએ, કારણ કે તમામ મોલમાં સીસીટીવી કેમેરા લાગેલા હોય છે, જેના પર સતત દેખરેખ રાખવામાં આવતી હોય છે. એ લોકો નાની એવી ભૂલને પણ ચોરીમાં ખપાવી દેતા હોય છે, જેથી કાયદાકીય અડચણોનો તો સામનો કરવો જ પડે છે, ઉપરથી અમેરિકાની ધરતી પર ગુજરાતી સમાજનું નામ પણ ખરાબ થતું હોય છે.
અમેરિકાના કેલિફોર્નિયાના આકાશમાં સવારે એક ભયાનક દ્રશ્ય સર્જાયું હતું. તેનો સૌ પ્રથમ સામે આવેલો વિડીયો જોઈ લો, પછી તેના પર વાત કરીએ.
Oh, shit!
આ અમેરિકન વાયુસેનાનું અત્યાધુનિક F-16 fighter jet training mission દરમિયાન અચાનક આગના ગોળામાં ફેરવાઈ ગયું અને રણ વિસ્તારમાં ધડાકાભેર ક્રેશ થયું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકો સ્તબ્ધ થઈ ગયા. જોકે ક્રેશ થતા પહેલા જ પાયલટે પેરાશૂટ વડે ચમત્કારિક રીતે છલાંગ લગાવી પોતાનો જીવ બચાવી લીધો હતો. આ દુર્ઘટના પાછળનું અસલી કારણ હજુ રહસ્યના પડદા પાછળ છુપાયેલું છે. અમેરિકન એરફોર્સનું એક F-16 fighter jet નિયમિત ટ્રેનિંગ મિશન દરમિયાન કેલિફોર્નિયામાં ક્રેશ થઈ ગયું. અમેરિકન એરફોર્સ સત્તાવાર નિવેદનમાં આ ઘટનાની પુષ્ટિ કરે છે. આ દુર્ઘટના ટ્રોના એરપોર્ટ નજીક ડેથ વેલીની દક્ષિણે આવેલા એક દૂરના રણ વિસ્તારમાં સ્થાનિક સમય મુજબ સવારે 11 વાગ્યે બની હતી. ક્રેશ થયેલું આ ફાઇટર જેટ એલિટ થંડરબર્ડ સ્ક્વોડ્રનનું હતું. આ સ્ક્વોડ્રન વિશ્વભરમાં એર શોમાં તેની અદ્ભુત ફ્લાઇંગ એરોબેટિક્સ અને ચોકસાઈ માટે જાણીતું છે. ઘટના સ્થળ દુર્ગમ હોવાના કારણે બચાવ અને તપાસ કામગીરી પડકારજનક બની છે. આ ભયાનક અકસ્માતમાં સૌથી મોટી રાહતની વાત એ રહી કે ફાઇટર જેટ જમીન સાથે અથડાય તે પહેલાં જ પાયલટ સુરક્ષિત રીતે બહાર નીકળી ગયો હતો. મળતી માહિતી મુજબ, પાયલટે સમયસર વિમાનમાંથી ઇજેક્ટ કરી લીધું હતું. અકસ્માત બાદ તરત જ પાયલટને બચાવ ટુકડી દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો. એરફોર્સના જણાવ્યા અનુસાર, પાયલટને સામાન્ય ઈજાઓ થઈ છે અને તેને વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. પાયલટની સમય સૂચકતા અને તાલીમને કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ આ ઘટનામાં લાખો ડોલરનું ફાઇટર જેટ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયું છે. આ ઘટનાના કેટલાક તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે F-16 fighter jet જમીન તરફ તીવ્ર ગતિએ નીચે આવી રહ્યું હતું. પાયલટ પેરાશૂટની મદદથી બહાર નીકળ્યો કે તરત જ જેટ જમીન સાથે ધડાકાભેર અથડાયું અને તરત જ તે આગના ગોળામાં ફેરવાઈ ગયું. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા. આ દ્રશ્ય અકસ્માતની ભયાનકતા દર્શાવે છે.
અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને તે તપાસનો વિષય છે. અમેરિકન વાયુસેનાના 57મા વિંગના પબ્લિક અફેર્સ ઓફિસે જણાવ્યું છે કે પ્રાથમિક તપાસમાં F-16 અજ્ઞાત સંજોગોમાં અકસ્માતનો શિકાર બન્યું હતું. વાયુસેનાએ ઘટનાની વિગતવાર તપાસના આદેશ આપ્યા છે. ક્રેશ સાઇટ પરની સ્થિતિનું મૂલ્યાંકન પૂર્ણ થયા બાદ અને બ્લેક બોક્સ ફ્લાઇટ રેકોર્ડરનું વિશ્લેષણ થયા પછી જ દુર્ઘટનાના મૂળ કારણ વિશે વધુ માહિતી જાહેર કરવામાં આવશે. F-16 જેવા વિશ્વસનીય અને અદ્યતન લડાકુ વિમાનના ક્રેશ થવા પાછળનું કારણ શું છે તે જાણવા માટે એરફોર્સ અને સુરક્ષા નિષ્ણાતોની ટીમો હાલમાં સક્રિય બની ગઈ છે. અમેરિકામાં હવે સખત રીતે ચોર પોલીસની રમત વધુ તેજ બની હોય એવા દ્રશ્યો રોજે રોજ સર્જાઈ રહ્યા છે, જેથી ગેરકાયદે અમેરિકામાં વસવાટ કરતા લોકોમાં સતત ભય અને ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. નાતાલ અગાઉ જ લુસિયાનાના ડેમોક્રેટ શાસિત શહેર ન્યૂ ઓર્લિયન્સમાં 3 ટ્રમ્પ વહીવટે ઓપરેશન કેટાઉલા ક્રંચ નામનું વ્યાપક ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ ઓપરેશન શરૂ કર્યું છે, જેનાથી સમગ્ર રાજ્યમાં સસ્પેન્સ અને ભયનો માહોલ છવાઈ ગયો છે. ગુજરાતીઓમાં પણ ડરનો માહોલ ફેલાયો છે. આ ઓપરેશનનો ઉદ્દેશ્ય ગુનાહિત રેકોર્ડ્સવાળા 5000 જેટલા અઘોષિત ઇમિગ્રન્ટ્સને ટાર્ગેટ કરવાનો છે. અનમાર્ક્ડ વાહનોમાં 300 જેટલા ફેડરલ એજન્ટ્સ શહેરના રસ્તાઓ ઉપર પેટ્રોલિંગ કરી રહ્યા છે, જેને સ્થાનિક ડેમોક્રેટ્સ રેશિયલ પ્રોફાઇલિંગ ગણાવી રહ્યા છે. યુએસ બોર્ડર પેટ્રોલ અને ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ દ્વારા 3 ડિસેમ્બર 2025ના રોજ લુસિયાનાના બહુચર્ચિત ઓપરેશન કેટાઉલા ક્રંચની શરૂઆત કરવામાં આવી. આ ઓપરેશન, જે અગાઉ સ્વેમ્પ સ્વીપ તરીકે ઓળખાતું હતું, તે અમેરિકાના ડેમોક્રેટિક શાસિત સેન્ચુરી સિટીઝ જેમ કે લોસ એન્જલસ, શિકાગો અને ચાર્લોટ પછીનું ચોથું મુખ્ય ટાર્ગેટ શહેર છે. આ કાર્યવાહીનો પ્રાથમિક ઉદ્દેશ્ય 5000 જેટલા અઘોષિત ઇમિગ્રન્ટ્સની અટકાયત કરવાનો છે, જેમાં ખાસ કરીને ગંભીર ગુનાહિત રેકોર્ડ ધરાવતા અને સેન્ચુરી નીતિઓને કારણે જેલમાંથી મુક્ત થયેલા વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ ઓપરેશન જાન્યુઆરી 2026 સુધી ચાલુ રહી શકે છે. આ ઓપરેશનનું નેતૃત્વ કમાન્ડર ગ્રેગરી બોવિનો કરી રહ્યા છે.
જેઓ ટ્રમ્પ વહીવટના મેસ ડિપાર્ટમેન્ટ સામૂહિક હકાલપટ્ટી પ્લાનનો મુખ્ય ચહેરો છે. આ કાર્યવાહીમાં 250થી 300 જેટલા બોર્ડર પેટ્રોલના એજન્ટ્સ અને આઈસ સ્ટાફ સામેલ છે. ન્યૂ ઓર્લિયન્સના હિસ્પેનિક બહુલ વિસ્તારો જેમ કે કેનર અને મેટેરીને ખાસ ટાર્ગેટ કરવામાં આવ્યા છે. એજન્ટ્સ માસ્ક અને અનમાર્ક્ડ વાહનોમાં લોવ્સ અને હોમ ડિપો જેવા સ્ટોર્સના પાર્કિંગ લોટ્સ તેમજ ફ્રેન્ચ ક્વાર્ટરમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. રિપોર્ટ્સ અનુસાર, એજન્ટો દ્વારા સર્વેલન્સ માટે ડ્રોન્સનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. આ ઓપરેશનને રાજ્ય સ્તરે ગવર્નર જેફ લેન્ડ્રી રિપબ્લિકનનું સંપૂર્ણ સમર્થન મળ્યું છે. ગવર્નર લેન્ડ્રીએ ફોક્સ ન્યૂઝ ચેનલ પર નિવેદન આપ્યું કે તેઓ ફેડરલ પાર્ટનર્સનું સ્વાગત કરે છે, કારણ કે આનાથી રાજ્યમાં ક્રાઇમ કંટ્રોલ થશે. એટર્ની જનરલ લીઝ મુરિલે પણ ચેતવણી આપી છે કે આઈસનું અવરોધવું રાજ્યના કાયદા હેઠળ ગુનો ગણાશે. જોકે ન્યૂ ઓર્લિયન્સના લોકલ ડેમોક્રેટ્સ આ કાર્યવાહીનો સખત વિરોધ કરી રહ્યા છે. મેયર ઇલેક્ટ હેલેના મોરેનોએ ઇમિગ્રન્ટ્સ માટે નો your rights guide જાહેર કર્યો છે. કાઉન્સિલર મેમ્બર જેપી મોરેલે એક વેબ પોર્ટલ પણ બનાવ્યું છે, જ્યાં નાગરિકો એજન્ટ્સ દ્વારા થતા દુરુપયોગના ફોટો કે વિડીયો અપલોડ કરી શકે છે. આ કાર્યવાહીની તીવ્રતાને કારણે ઇમિગ્રન્ટ્સ કોમ્યુનિટીમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. હિસ્પેનિક વિસ્તારોમાં આવેલા કેટલાક રેસ્ટોરન્ટ્સ અને વ્યવસાયોએ તાત્કાલિક પોતાની દુકાનો બંધ કરી દીધી છે. અમેરિકન સિવિલ લિબર્ટીઝ યુનિયને લુસિયાનાના એક વિવાદાસ્પદ 2024ના રાજ્ય કાયદા વિરુદ્ધ મુકદ્દમો જાહેર કર્યો છે, જે ફેડરલ એન્ફોર્સમેન્ટમાં દખલગીરીને ગુનો ગણે છે. એસીએલયુનું કહેવું છે કે આ કાયદો નાગરિકોના પ્રથમ એમેન્ડમેન્ટ હેઠળ બનેલા ફિલ્માંકનના અધિકારોનું ઉલ્લંઘન કરે છે. સામાજિક મીડિયા પ્લેટફોર્મ એક્સ પર #OperationCatahoulaCrunch trending છે, જ્યાં ટ્રમ્પ સમર્થકો તેને રાષ્ટ્રીય સુરક્ષા માટે જરૂરી ગણાવે છે, જ્યારે વિરોધીઓ તેને ક્રૂરતા અને ઝડપી ડિપોર્ટેશન માટેનું રાજકીય નાટક કહી રહ્યા છે. આ ઓપરેશન ન્યૂ ઓર્લિયન્સના પ્રવાસન આધારિત અર્થતંત્ર પર લાંબા ગાળાની ગંભીર અસર કરી શકે છે. આ ઓપરેશન શરૂ થતાં તમામ ગુજરાતીઓએ સાવધાન થઈ જવાની જરૂર છે અને આ તરફ જો નાતાલની રજામાં ફરવા જવાના હોય તો અત્યારથી સાવધાન થઈ જવું.
અમેરિકામાં મોટેલના ઉદ્યોગ પર ગુજરાતી પટેલોનું એક અથું શાસન છે, પરંતુ હવે આ શાસન પર જાણે કે પોતાની જ નજર લાગી હોય તેવા બનાવો સામે આવી રહ્યા છે. લોકોને સારી સુવિધા આપતા પટેલો હવે મોટેલોમાં જ કાળા કામ પણ કરાવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. મોટેલોમાંથી જ કૂટણખાના અને રાતોને રંગીન બનાવવાની લીલાઓ ચાલતી હોવાનું પણ અનેકવાર પ્રકાશમાં આવી ચૂક્યું છે. ત્યારે ટેક્સાસના ફોર્ટ વર્થમાં આવેલી પટેલની મોટેલ સામે સ્થાનિક સિટી કાઉન્સિલે અણધારી કડક કાર્યવાહીની જાહેરાત કરી છે. આ મોટેલને ક્રાઇમ હોટસ્પોટ ગણીને તેને એક નવા પાયલોટ પ્રોગ્રામમાં સામેલ કરવામાં આવી છે, જેનાથી પ્રોપર્ટી પર મોટો આર્થિક દંડ, લાયસન્સ સસ્પેન્શન અથવા સીધું શટડાઉનનું જોખમ તોળાઈ રહ્યું છે. ફોર્ટ વર્થ સિટી કાઉન્સિલના સેશનમાં કોડ કોમ્પ્લાયન્સ ડિરેક્ટર બ્રાયન ડોગર્ટીએ ઈસ્ટ લેન્સેસ્ટર એવન્યુ પર આવેલી ઇકો મોટલને ક્રાઇમ હોટસ્પોટ તરીકે જાહેર કરી છે. આ મોટલને સિટીના નવા પાયલટ પ્રોગ્રામમાં સામેલ કરવામાં આવી છે, જેનો ઉદ્દેશ ક્રાઇમ અને કોડ વાયોલેશનથી પીડિત ત્રણ પ્રોપર્ટીઝને તાત્કાલિક લક્ષ્ય બનાવવાનો છે. આ નિર્ણય સૂચવે છે કે મોટેલ સામે કડક કાયદાકીય પગલાં લેવાની શક્યતા 80થી 90% જેટલી ઊંચી છે. ઇકો મોટેલ પર ગુનાહિત પ્રવૃત્તિઓનો ગ્રાફ ચોંકાવનારો છે. જાન્યુઆરી 2024થી ઓક્ટોબર 2025 સુધીના માત્ર 22 મહિનાના ગાળામાં મોટેલમાંથી 478 જેટલા 911 ઇમરજન્સી કોલ્સ આવ્યા હતા, જેમાં હિંસા, ડ્રગ્સ સંબંધિત ઘટનાઓ અને ભારે ડિસ્ટર્બન્સનો સમાવેશ થાય છે. આ સમયગાળા દરમિયાન 16 ગંભીર ગુનાઓ નોંધાયા હતા, જેમાં ઓક્ટોબર 2025માં થયેલી હત્યાનો પણ સમાવેશ થાય છે. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ, જેમ કે કોમ્પિટિશન મ્યુઝિકના માલિક, આ પરિસ્થિતિથી અત્યંત ત્રસ્ત છે અને તાત્કાલિક મોટેલને શટડાઉન કરવાની માંગ કરી રહ્યા છે. તેમના મતે મોટલના કારણે તેમના વેપાર અને વિસ્તારની સુરક્ષા પર ગંભીર અસર પડી રહી છે. ફોર્ટ વર્થ સિટી દ્વારા ઇકો મોટેલ સામે અગાઉ પણ કાનૂની પગલાં લેવાયા છે. સિટીએ 2015 અને ફરીથી 2024માં ન્યુસન્સ લોસૂટ્સ દાખલ કર્યા હતા, જેમાં મોટલમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો આરોપ હતો. જોકે મોટલના ગુજરાતી માલિક પટેલ કેટલાક સુધારા કરીને તે કેસોને બંધ કરાવવામાં સફળ રહ્યા હતા. નવા પાયલોટ પ્રોગ્રામ હેઠળ એફડબ્લ્યુપીડી અને કોડ કમ્પ્લાયન્સ વિભાગ વીકલી પેટ્રોલિંગ અને ઇન્સ્પેક્શન વધારશે. જો નવા કોડ વાયોલેશન્સ અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાબિત થશે, તો સિટી કાનૂની કાર્યવાહી શરૂ કરીને મોટેલ પર મોટો દંડ, લાયસન્સ સસ્પેન્શન અથવા અંતિમ પગલાં તરીકે શટડાઉનની માંગણી કરશે. અમેરિકામાં 60%થી વધુ મોટેલ્સના માલિક ગુજરાતી મૂળના હોવાથી આ કાર્યવાહીને લઈને ગુજરાતી સમાજમાં ચિંતા છે. કેટલાક લોકો તેને ક્રાઇમ કંટ્રોલના નામે થતું રેશિયલ પ્રોફાઇલિંગ ગણાવી રહ્યા છે. AAHOA, Asian American Hotel Owners Association જેવી સંસ્થાઓ આ પરિસ્થિતિમાં માલિકોને કાનૂની મદદ પૂરી પાડે છે અને તેમને સિક્યુરિટી અને કોડ કમ્પ્લાયન્સ વધારવા માટે સલાહ આપી રહી છે. ઇકો મોટેલના માલિક પટેલ પાસે હવે તેમની પ્રોપર્ટીને સુરક્ષિત અને નિયમબદ્ધ કરીને કાયદાકીય લડાઈ ટાળવાનો અંતિમ મોકો એટલે કે અવસર છે.